તથા ભાઈ શ્રી હેમંતભાઈ ચૌહાણ, એમનો પણ સમી સાથે નાતો છે. અને સંત દાસી જીવણના ગુરુ ભીમ સાહેબનું જન્મસ્થળ પણ સમી. આ બધો ત્રિવેણી સંગમ ભેગો થયો છે. તાળીથી વધાવી લ્યો. અને સંત બાળક સાહેબના જગ્યાના મહંત સ્વર્ગસ્થ હરજીવનદાસ બાપુના આશીર્વાદ આપણા વિજયભાઈને ખૂબ મળેલા છે અત્યારે. એટલે એમ કે આ સંતનો પ્રતાપ છે. એટલે તાળીઓના ગડગડાટથી આપણે વિજયભાઈને વધાવી લઈએ. લોઢું કંચન થઈ જાય સંતોના સંગમાં. એમ સંતના આશીર્વાદ મળે ને ત્યારે જે આવી ઊંચાઈ પર પહોંચાય છે.
કહોને ઓધાજી એ હરી ક્યારે મળશે? ઓજી રે જાદવ જોઈને એ મારા નેણા ઠરશે. જ્યારે વિધાતા અમને વરસે જુગનો જીવન, ત્યારે મુને જડશે. કહોને ઓધાજી એ જ હારી ક્યારે મળશે? ઓજી રે જાદવ જોઈને એ મારા નેણા ઠરશે. જ્યારે વિધાતા અમને વરસે જુગનો જીવન, ત્યારે મને જડશે.
આ ઓછું કરી નાખ. આવ નહીં, આવ ઓછું નહીં. જે દાડાથી મોહન ગયા મેલી ઓજી રે, ભોગ ભોગ્યા તે એ નથી ગઈ ભૂલી. જળ રે વિનાની સુખે જેમ વેલી, ગિરિધર વિના ગોપી એમ કેલી. ચતુર્ભુજ વિના એ ચિત્ત કરે ચાળા ઓજી રે, નથી ખમાતા એ દુખડા દાડા. ઉબજાએ રોક્યા કાનજી કાળા, અમને વાલા છો મીઠી મુરલી વાળા. દાસી રે જાણીને દયા હવે કરજો ઓજી રે, દર્શન દઈને મારા નેણા કરજો. મોરારના સ્વામી કરુણા કરજો, એ વિઠ્ઠલ વર અમને વરજો. કહોને ઓધાજી હરી ક્યારે મળશે ઓજી રે, જાદવ જોઈને એ મારા નેણા ઠરશે રે. જ્યારે વિધાતા અમને વરસે જુગનો જીવન ત્યારે મને જડશે જી.
મારું ચિતડું ચોરાયલ રે મારું.